સુરતના આંગણે ફરી એકવાર આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનના આંતરરાષ્ટ્રીય કક્ષાનું મોટું પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે.
મારું નામ આર્કિટેક્ટ સોહેલ મંસૂર છે અને હું ટ્રિપલ આઈડી એટલે Indian Institute of Interior Designer Surat Regional ચેપ્ટરનો chairman છું. જેમ આપણને ખબર છે કે આ આખી ડિસ્કશન ઇન્ફિનિટી 3 જે એક્ઝિબિશન થઈ રહ્યું છે સરસાણા ખાતે 6, 7th અને 8th of December, coming Friday, Saturday, Sunday. અને આ અમે સુરતના લોકો માટે અને એ લોકોને એક નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ મળે સુરતની અંદર, એના માટે આ એક્ઝિબિશન કરી રહ્યા છે. બંને સંસ્થા ટ્રિપલ આઈડી અને આઈઆઈએ આ સાથે કરી રહ્યું છે અને અમારું હેતુ એ છે કે સુરતના લોકોને એક ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું પ્લેટફોર્મ મળે. જેમ અમે કહ્યું કે અરાઉન્ડ 110 સ્ટોલ્સ અમે બનાવી રહ્યા છે, જગ્યા આપી છે અને દરેક સ્ટોલ ડિઝાઇનર સ્ટોલ છે. એક પણ સ્ટોલ એવો નહીં હશે કે જેને એમ બોક્સ બનાવીને ઊભું કરી દેવાનું. દરેક વ્યક્તિએ પોતાના ડિઝાઇનર્સ અપોઇન્ટ કર્યા છે અને એનું ડિઝાઇન અમારી ટીમ પાસે અપ્રુવલ લીધું છે કે કોઈ આજુબાજુવાળાને હેરાનગતિ ના થાય એક્ઝિક્યુશન દ્વારા. અને we are trying our best કે એક ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ અચીવ કરે. Thank you so much.
મિત્રો, હું આર્કિટેક્ટ વિજય ચૌહાણ, ચેરમેન, આઈઆઈએ સુરત સેન્ટર અને હું તમને જણાવીશ કે અમારું જે આ ઇન્ફિનિટી 3.0 એક્ઝિબિશન 6થી 8 ડિસેમ્બર સરસાણા ખાતે સુરત યોજાઈ રહ્યું છે અને એ ગુજરાતનું સૌથી મોટામાં મોટું એક્ઝિબિશન છે આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોડક્ટ્સ અને એના સોલ્યુશનનું. અને આ એક ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન છે, તો તમે બધા જ જરૂરથી આ એક્ઝિબિશન જોવા માટે પધારજો. આ એક B2B અને B2C બંને કેટેગરીને કામ લાગે એ પ્રકારનું એક્ઝિબિશન છે. Thank you.
આ એક્ઝિબિશનમાં ખાસ શું છે કે લોકોને સ્પર્શ કરે?
આ એક્ઝિબિશન એક એવું છે કે જેમાં જે બધા એના સ્ટોલ્સ છે એ ઇન્ટરનેશનલ કક્ષાની જે ડિઝાઇન હોય, જે ઇટલી ને બધી જગ્યાએ થાય છે, તે પ્રમાણેના ડિઝાઇન થયેલા સ્ટોલ્સ છે. 1 લાખ સ્ક્વેર ફૂટનો આપણો જે સરસાણાનો એક્ઝિબિશન એરિયા છે, તેની અંદર લગભગ લગભગ 110 જેટલા સ્ટોલ્સ છે અને આ વખતે આ એક્ઝિબિશન છે તે કાર્બન ન્યુટ્રલ થવા જઈ રહ્યું છે. એની ખાસિયત છે કે જેમાં અમે કાર્બન ઉત્સર્જન જે થશે એને મિનિમાઇઝ કરવાના છે અને પ્લાસ્ટિકનો ઉપયોગ પણ મિનિમમ થશે. પ્લસ એ પ્લાસ્ટિકનો જે ઉપયોગ થયો તે પણ એવો હશે કે જેનું રિસાયકલ થઈ શકે અને એનું વેસ્ટેજ પણ અમે ક્યાંક ને ક્યાંક વાપરી શકીએ.
રજિસ્ટ્રેશન ને.